નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો. તો મિત્રો, તમારે રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1235થી 1474 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1241થી 1510 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1001થી 1466 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 800થી ઊંચામાં ઊંચા 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ 1200થી 1404 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1250થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1155થી 1444 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 1268થી 1459 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1510 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળ્યા છે. કાલાવાડ 1291થી 1427 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ 1150થી 1416 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1405થી 1475 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 850થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 1025થી 1431 રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ 1200થી 1440 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ 1101થી 1521 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઉનાવા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. ધ્રોલ માર્કેટ યાર્ડ 1230થી 1404 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1338 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1325થી 1458 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ 1280થી 1445 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 1400થી 1450 સુધીના આજના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.